નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. આજરોજ પવિત્ર શ્રાવણ માસની વ્રતની પૂનમ એટલે શ્રાવણી પુર્ણિમા નિમિત્તે ભૂદેવ દ્વારા પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરવામાં આવી હતી. વડોદરા શહેરના માંડવી સ્થિત કલ્યાણ રાયજી મંદિર ખાતે બ્રાહ્મણો દિવસ બળેવ નિમિત્તે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય આશ્રય બાવા અને પૂજ્ય શરણમ રાજા પણ જોડાયા હતા અને ધાર્મિક વિધિથી યજ્ઞોપવિત ધારણ કરી હતી. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસીને પવિત્ર શ્રાવણ સુદ પૂર્ણિમા છે, જેને શ્રાવણી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજે રક્ષાબંધન પણ છે ને આજના દિવસે બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલતા હોય છે, ત્યારે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પરમ પૂજ્ય એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહોદયજી સુપુત્ર આશ્રય બાવા અને શરણમ રાજાના આશીર્વાદ તથા સાનિધ્યમાં બ્રાહ્મણોને જનેઉ બદલાવી હતી, જેમાં અંદાજે ત્રણસો ઉપરાંત બ્રાહ્મણોએ વડોદરાના કલ્યાણ પ્રસાદ ભવન ખાતે જનેઉ સંસ્કાર બદલવાની ધાર્મિક વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ શ્રાવણ મહિનાની પૂનમ એટલે શ્રાવણી પૂર્ણિમા તરીકે ઓળખાય છે. આ દિવસે રક્ષાબંધન પણ તરીકે પણ ઓળખાય છે. સાથે સાથે શ્રાવણી પૂનમના દિવસે સમગ્ર દેશ અને દુનિયામાં બ્રાહ્મણો યજ્ઞોપવિત પરિવર્તન, યજ્ઞોપવિત બદલવાના કાર્યક્રમો કરતા હોય. બ્રાહ્મણોને નાનપણથી જ એ યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને દ્વિજ તરીકે ઓળખાય છે. બ્રાહ્મણનો બાળક યજ્ઞોપવિત ધારણ કર્યા પછી જ અભ્યાસને વિદ્યાભ્યાસને લાયક બને છે. ત્યાર પછી દર વર્ષે આ યજ્ઞોપવિત પરિવર્તન શ્રાવણી પર્વના દિવસે જ કરવામાં આવે છે. એની પાછળ જે વર્ષ દરમિયાન જાણે જાણે પાપ થયા હોય, નવી ઉર્જાઓ પ્રાપ્ત કરવાની હોય, એના માટે
ઓમ બ્રહ્મણે નમઃ.
અહીંયા આગળ સમગ્ર દેશમાં આ થાય છે અને વડોદરામાં કલ્યાણરાયજી મંદિર ખાતે વૈષ્ણવાચાર્યોની હાજરીમાં આ યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
આસન કલ્પયામિ. ઓમ પ્રજાપતે નમઃ આસન કલ્પયામિ. ઓમ બૃહસ્પતે નમઃ આસન કલ્પયામિ. ઓમ અગ્નયે નમઃ આસન કલ્પયામિ. વાયવે નમઃ આસન કલ્પયામિ. ઓમ સૂર્યાય નમઃ આસન કલ્પયામિ.
વૈષ્ણવાચાર્ય મૂળે બ્રાહ્મણ છે એટલે એ પણ યજ્ઞોપવિત પરિવર્તન કરે છે અને શાસ્ત્રોક્ત રીતે યજ્ઞનારાયણની હાજરીમાં આ યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવે છે.
ચંદ્રમસે નમઃ આસન કલ્પયામિ. નક્ષત્રેભ્યો નમઃ આસન કલ્પયામિ. ઇન્દ્રાય નમઃ આસન કલ્પયામિ. કુમારાય સંકલ્પયામિ. દ્રોણાય સંકલ્પયામિ. ઓમ સોમાય સંકલ્પયામિ.
હું આજના દિવસે તમામ બ્રાહ્મણોને શ્રાવણી પર્વની શુભેચ્છા પાઠવું છું.
વૈશ્રવણાય સંકલ્પયામિ. શુભ્રાય સંકલ્પયામિ.
સાથે સાથે તમામ હિન્દુ ભાઈ બહેનોને રક્ષાબંધનનો દિવસ છે એટલે એમને પણ રક્ષાબંધનની શુભેચ્છા, અભિનંદન પાઠવું છું.
વિશ્વેભ્યાય સંકલ્પયામિ. આદિત્યેભ્યાય સંકલ્પયામિ. વિશ્વેભ્યો દેવ્યાય સંકલ્પયામિ. સાત્વેભ્યો સંકલ્પયામિ. રુદ્રાય. ઓમ વરુણાય સંકલ્પયામિ.
કૃષ્ણ નમઃ. સર્વપ્રથમ શ્રાવણી પર્વની, રક્ષાબંધન પર્વની આપ સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ, શુભકામનાઓ છે. પ્રતિવર્ષના જેમ આ વર્ષે પણ કલ્યાણ પ્રસાદના આંગણે શ્રી કલ્યાણરાય પ્રભુના સાનિધ્યમાં સકલ બ્રાહ્મણ બધા મળીને, બ્રહ્મ સમાજ મળીને અને શ્રાવણી નૂતન યજ્ઞોપવિત ધારણનું, યજ્ઞોપવિત પરિવર્તનનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શૈલેષભાઈ સોટા એવં એમનો સમગ્ર પરિવાર, બધા જ બ્રાહ્મણ સ્વજનો બધા સાથે મળી અને જેમ વર્ષમાં રિજન્યુએશન કરવાનું સમય આવે છે, એ જ પ્રકારથી બ્રાહ્મણત્વનું રિજ્યુવિનેશન, જે પ્રકારથી રક્ષાબંધનમાં બહેન ભાઈને રાખી બાંધી અને એક રક્ષાનું પ્રતિબંધ લે છે, એ જ પ્રકારથી બ્રાહ્મણો આ સૂત્રોના બંધનમાં બંધી અને પરમાત્મા સાથેનું બંધન અને પરમાત્મા સદૈવ બધાની રક્ષા કરે એ ભાવથી બધા યજ્ઞોપવિત ધારણ કરી રહ્યા છે અને આ મહાપર્વને મનાવી રહ્યા છે.